દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ, હું છું જગદીશ વૈષ્ણવ. આ તમે આ રોડ તમે જોઈ રહ્યા છો, આ ધાનેરા સાઈડથી થરાદ સાઈડની એક નેશનલ હાઈવે નંબર 68, 68 નંબર. તમે અહીંયા વારે ઘડીએ લગભગ એક મહિનાની અંદર આ બીજો એક્સિડન્ટ છે અને આ તમે જોઈ શકો છો કે 15 દિવસ પહેલાથી એક રિક્ષા અને એક પિકઅપ ડાલાની વચમાં અકસ્માત થયો હતો. ત્યારે તેની અંદર હોસ્પિટલની અંદર કે 2 થી 3 જણાનો મોત થયા હોવાનું પણ સામે આવેલું છે. અત્યારે કાલ રાતની ઘટના છે. કાલે રાતે 11 વાગ્યાની આસપાસ લગભગ આ ઘટના ઘટી છે. સેન્ટ્રો કાર અને ટ્રેક્ટરની વચમાં, ટ્રેક્ટર એ દેતાલ ગામનું હોવાનું સામે આવ્યું છે અને આ સેન્ટ્રો ગાડીનો માલિક રમેશભાઈ નાથાભાઈ પટેલ, ગામ થરા, એમના બે કાકા દીકરાના ભાઈ હતા અને એમને કોઈ દવા માટે એ ધાનેરા જતા હતા. ધાનેરાથી આવતા હતા રાતના 11:30 વાગ્યાની આસપાસ આ ધડાકો સાંભળીને આજુબાજુની પબ્લિક પણ ભેગી થઈ ગઈ હતી. તો આ એરિયો તમે આ રોડ તમે જોઈ શકો, એકદમ સ્ટેટ હાઈવે ઉપર છે, કોઈ પણ વળોક વળોક નથી, તો પણ આ હાઈવે ઉપર હંમેશા, એટલે આ કમસે કમ ખૂબ જ વારની આ ઘટના બની છે. આ રોડ ઉપર હંમેશા અકસ્માતની વારે ઘડી આવી ઘટનાઓ બનતી હોય છે. તો અમુક લોકોના કહેવા પ્રમાણે અહીંયા કંઈક હોવાનું, મતલબ કોઈ ભૂત પ્રેત હોવાનું પણ લોકો અહીંયા માની રહ્યા છે. અને આ સાઈડમાં તમે એક મહાકાળીનું મંદિર પણ આવેલું છે. એક તમે સીધોતરા ધોરાની ઉપર, પહેલા ધોરા ખૂબ ઊંચા હતા, પણ અત્યારે જ્યારે રોડ નવો બનાવવામાં આવ્યો ત્યારે આ ધોરાને ઉતારીને નીચા કરવામાં આવ્યા હતા. તો તમે વિચારી શકો છો કે આ એક્સિડન્ટ એટલું ભયંકર હતું કે આ ભાઈ જો એ ખરેખર આ એની અંદર હેન્ડ ટુ હેન્ડ, મતલબ ત્યાં ઓન the spot મરી ગયા હતા અને એના તો બાજુમાં બેઠેલા હતા એ હોસ્પિટલની પાલનપુર જઈને એક્સપાયર થઈ ગયા હતા. તો તમે વિચારી શકો છો કે ટક્કર કેટલી ભયંકર હશે કે તમે વિચારી શકો છો કે આ ટ્રેક્ટર અને આ સેન્ટ્રો કારની વચમાં. એટલે આ એક રોડ એક એવો છે ખરેખર આ રોડ ઉપર તમે પસાર થવો છો તમે?
હા હા.
એટલે આ રોડ ઉપર મતલબ વારે ઘડી આ સીધો આવે છે તો પણ એક્સિડન્ટની પ્રમાણ ખૂબ જ વધારે છે.
હા, અચાનક ગમે ત્યારે એક્સિડન્ટ થઈ જાય.
આ રાતની ઘટના 11:30 વાગ્યાની આસપાસની ઘટના છે.
હા, હમણાં થોડા દિવસ પહેલા અહીંયા રિક્ષાને એક્સિડન્ટ પણ થયો.
હા, એમાં પણ બે જણના મતલબ મૃત્યુ થયા હતા અને અત્યારે આ કાલની ઘટના છે.
મૃત્યુ થયા હતા. કાલની ઘટના.
એટલે આપણા
આ રોડ ઉપર વારંવાર એક્સિડન્ટ થાય જ છે.
હા, એટલે હાઈવે પણ એકદમ સ્ટેટમાં છે, છતાં પણ મતલબ કોઈ વળોક પણ નથી, તો પણ આ લગભગ આ કેટલા વખત એક્સિડન્ટ થયા છે તમારા અંદાજથી એમ?
હા, 10-12 તો હમણાં હમણાં થઈ ગયા.
હા હા
હા, પણ લોંગ ટાઈમથી થાય જ છે અહીંયા.
એટલે લગભગ કહેવા પડતા ગામ લોકોને કહેવા પડતા કે એક મહિનો પણ નથી તો પણ અહીંયા પણ એક્સિડન્ટ થતા રહે છે.
હા, 10-15 દિવસમાં એક્સિડન્ટ થઈ જાય.
હા હા, એટલે આ ખરેખર ડેથ ઝોન સાબિત એટલે જાહેર ઘોષિત કરવું જોઈએ કે અહીંયા કણ વારે ઘડી એક્સિડન્ટ થતા હોય છે.
હા. હા, થઈ છે.
એટલે તમે પણ વિચારી શકો છો ખરેખર કે આ 15 દિવસ કે એક મહિનો પણ નથી હોય. આ પાછળ તમે રિક્ષા તમે જોઈ શકો છો, એ રિક્ષાની અંદર પણ ભયંકર અકસ્માત થયો હતો પિકઅપ ડાલાની સાથે. Bureau report, Banas Dhara news, Banaskantha.